અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ mudralekh digital education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, mudralekh digital educationમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 9, વિષય વિજ્ઞાન, જેમાં પ્રકરણ 3 છે, બરાબર, પરમાણુ અને અણુઓ. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો આપણો નેક્સ્ટ પ્રશ્ન જે છે તે ભારતીય તત્વજ્ઞાની પકુધા કાત્યાયનનું પરમાણુ માટેનું સૂચન જણાવો. અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે મહર્ષિ કણાદ વિશે જાણકારી મેળવી અને પરમાણુ અંગેની એની જે પૂર્વ ધારણા હતી, પરમાણુ અંગે એને જે કલ્પનાઓ બાંધી હતી અને એને જે કાંઈ સૂચન કર્યું હતું એની સમજૂતી મેળવી. હવે પછી બીજા જે ભારતના તત્વજ્ઞાની જે છે, જેનું નામ પકુધા કાત્યાયન છે, એને પણ જાણવાની ઈચ્છા થઈ કે દ્રવ્ય કે પદાર્થનો નાનામાં નાનો કણ અથવા પાયાનો એકમ કોણ હોઈ શકે, અને એને પોતાના સંશોધનના આધારે કેટલાક સૂચનો કર્યા છે, કેટલીક ધારણાઓ બાંધી છે, એ આપણે સમજીએ. મહર્ષિ કણાદે સૂચવેલા સિદ્ધાંતોનો ઝીણવટપૂર્વક અભ્યાસ કરી અને પકુધા કાત્યાયને સૂચવ્યું. યાદ રાખો, પકુધા કાત્યાયને મહર્ષિ કણાદના વિચાર ઉપર જ કામ કરેલું હતું. કયો વિચાર? તો કે કયું દ્રવ્ય કે પદાર્થ શાનો બનેલો છે એ તમારે જાણવું હોય તો એના નાના નાના ટુકડામાં વિભાજન કરતા જાઓ. એક સમય એવો આવશે કે એટલો અત્યંત નાનો ટુકડો તમને મળશે કે તેનું વધુ વિભાજન શક્ય નહીં બને. તો આ સૂચન પ્રમાણે પકુધા કાત્યાયને કામ કર્યું અને એને સૂચવ્યું કે પરમાણુઓ સામાન્ય રીતે સંયુક્ત રૂપે અસ્તિત્વ ધરાવે છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પરમાણુ કોઈ દી સ્વતંત્ર ના હોય. પરમાણુ કોઈ દિવસ એકલો અટુલો તમને ક્યારેય જોવા નહીં મળે. પરમાણુ હંમેશા સમૂહમાં હશે, જૂથમાં હશે, એટલે કે પરમાણુ સંયુક્ત સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે. આવું કહેનાર ભારતના તત્વજ્ઞાની પકુધા કાત્યાયન છે, જે દ્રવ્યના વિવિધ સ્વરૂપો આપે છે. યાદ રાખો, પરમાણુઓનો જથ્થો જોડાય છે એકબીજા સાથે અને પછી એ કોઈ પણ દ્રવ્યનું નિર્માણ કરે છે. જેમ આપણા શરીરમાં અસંખ્ય કોષો ભેગા મળી અને સજીવના શરીરનું નિર્માણ થાય છે તેમ. ત્યારબાદ આપણે નેક્સ્ટ પ્રશ્ન છે તે પ્રાચીન ગ્રીક તત્વજ્ઞાનીઓનું પરમાણુ માટેનું સૂચન જણાવો. હવે આપણે જોયું કે ભારતની અંદર પણ જે તત્વજ્ઞાની હતા મહર્ષિ કણાદ અને પકુધા કાત્યાયન, એને પરમાણુ અંગેના સંશોધનો કર્યા, દ્રવ્ય ઉપર સંશોધનો કર્યા. તો એમ એક બીજો દેશ ગ્રીક છે, એના પણ વૈજ્ઞાનિકોને એ રહસ્ય જાણવું હતું અને સમજવું હતું કે આ જે દુનિયાના પદાર્થ કે દ્રવ્ય છે એ શાના બનેલા છે.
અને એવા કેટલાક ગ્રીકના તત્વજ્ઞાનીઓએ પરમાણુ અંગેના સંશોધનો અને કેટલાક સૂચનો છે એ આપણે અહીંયા સમજાવ્યા છે. તો ચાલો સમજૂતી મેળવીએ અભિધારણાઓની. યાદ રાખો, અભિધારણા શબ્દ શા માટે વાપરે છે? અગાઉના વિડીયો લેક્ચરમાં મિત્રો આપણે વાત કરી કે આજથી સમજી લ્યો કે 2500 કે 2600 વર્ષ પહેલાંની આ વાત છે. આટલી અતિ આધુનિક ટેકનોલોજી એ સમયે હતી નહીં અને પરમાણુ ખૂબ સૂક્ષ્મ છે, જેને સૂક્ષ્મદર્શક યંત્રમાં પણ આપણે જોઈ શકીશું નહીં. એના માટે ઇલેક્ટ્રિક સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ થાય. તો આવી ટેકનોલોજીઓ પહેલાંના સમયમાં હતી નહીં. એટલે આ જે તત્વજ્ઞાનીઓ છે એ માત્ર પૂર્વધારણાના આધારે કે કલ્પનાના આધારે પરમાણુ અંગેનું માર્ગદર્શન કે સૂચન આપતા હતા, એટલા માટે એને અભિધારણા કહેવામાં આવે છે. તો ગ્રીક તત્વજ્ઞાનીઓએ જે કાંઈ પરમાણુ અંગેની અભિધારણાઓ આપણે આપી છે, ચાલો એમાં સમજૂતી મેળવીએ. પહેલો મુદ્દો, પ્રાચીન ગ્રીક તત્વજ્ઞાનીઓ ડેમોક્રેટિસ અને લ્યુપિસ એને શું સૂચવ્યું કે જો દ્રવ્યનું વધુને વધુ વિભાજન કરવામાં આવે, એટલે કે કોઈ પણ દ્રવ્ય એને નાના નાના ટુકડામાં તમે ભાગ કરતા જાઓ તો અંતે પ્રાપ્ત થયેલા કણોનું વધુ વિભાજન શક્ય નહીં બને. તમે જુઓ છો કે દરેક વૈજ્ઞાનિકો છે એ આપણે મહર્ષિ કણાદની કોપી મારે છે. આ તો એને બહુ અગાઉ કહી દીધું હતું મહર્ષિ કણાદે, અને હવે એ જ વિચાર પાછો કોને વ્યક્ત કર્યો? પ્રાચીન ગ્રીક તત્વજ્ઞાનીઓએ, ડેમોક્રેટિસ અને લ્યુસિપસે, એને પણ એ જ વાત કરી. ત્યાર પછી આ અવિભાજ્ય કણને તેમને પરમાણુ કહ્યા, બરોબર? જે આપણે મહર્ષિ કણાદે કીધું હતું કે હવે તમે એ નાના ટુકડાનું વધુ વિભાજન નહીં કરી શકો અને એ અવિભાજ્ય કણ છે. અવિભાજ્ય એટલે કે એનું હવે વધુ વિભાજન શક્ય નથી, તેથી એને પરમાણુ નામ આપ્યું. અને હકીકતમાં વિદ્યાર્થીઓ, પરમાણુનું વધુ વિભાજન શક્ય નથી. હવે આપણે મર્યાદા જોઈએ. મર્યાદા એટલે ખામીઓ. શું ખામી હતી એના સંશોધનમાં? આ વિચારો માત્ર માન્યતા ઉપર આધાર હતી, બરોબર? અત્યારનું વિજ્ઞાન છે ને એ અત્યારે આપણે સાબિતી સાથે કોઈ પણ માહિતી આપે છે, એટલે એ માહિતી ખોટી હોતી નથી. પણ ત્યારે ટેકનોલોજીના અભાવના લીધે આ વૈજ્ઞાનિકો સાબિતી સાથે કોઈ પણ માહિતી આપી શકતા ન હતા, એટલા માટે આ બધી માન્યતાઓ ગણવામાં આવતી હતી. બીજો જે મર્યાદા છે એમાં તેમને માન્ય કરવા માટે કોઈ વધુ પ્રયોગો કે કાર્યો કર્યા હતા નહીં તે સમયમાં, બરોબર? કારણ કે ત્યાં ટેકનોલોજી નહોતી પ્રયોગ કરવા માટે. માની લ્યો કે આ લોકોને તમને પરમાણુ તમને બતાવવા જ છે, પરમાણુનું ચિત્ર તમને દેખાડવું છે, પણ કઈ રીતે દેખાડે? એના માટે ટેકનોલોજી જોઈએ, ઇલેક્ટ્રિક સૂક્ષ્મદર્શક યંત્ર જોઈએ, ફોટોગ્રાફી માટે એના જે સાધનો છે એ જોઈએ, તો આપણે એનું ચિત્ર બતાવી શકીએ છીએ સાબિતી સ્વરૂપે, પણ આવી ટેકનોલોજી નહોતી, તેથી આ બધી માન્યતાઓ ગણવામાં આવતી હતી. પણ આજે તમે જોવો છો કે આપણે પરમાણુને જોઈ શકીએ છીએ ચિત્રોમાં અને ઇલેક્ટ્રિક સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી, બરોબર? તો આજે વિજ્ઞાને સાબિત કરી દીધું છે ટેકનોલોજીની મદદથી, એટલે હવે આ માન્યતા રહી નથી. તો હવે પછી જે પ્રશ્ન છે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોશી.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત FB અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.
Video ચાલુ કરવાનો હોય ને તે આવું.
ગીત હાલશે? ગીત. હમ કોપીરાઇટ ન થાય.
આમાંથી કટકા કરીને પાછું એનું મૂકી દેવાનું હોય ને અમારે.